હેલો ગુજરાતની પબ્લિક, યો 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 યો. મારી ગનની માથે કોઈ ભડવો નહીં ઉતરે. હાલો હવે અંદર બી વાલો ધીંગાણું રમી નાખવાનું શોધી ભાઈ, ગમે એ થાય.
હાલો
ગન લઈ લેવા દે પેલા મને.
લ્યો કઈ નાની વાત હોય ને.
આ જો ઓલા કાળિયા ભાઈ બંધ આવી ગયા. હજુ ભાઈ, હજુ ભાઈ બંદો આવ્યો અંદરથી, અંદરથી આવ્યો સિંગલ બંદો. એલા સિંગલ બંદો ક્યાં ક્યાં ગ્લુ પાડે હે, ક્યાં ગ્લુ પાડે? સમીર રીવા કે થીવા વાપરતી નો ભડવા.
થી હવે
જોજે રશ કરશે ઓલી બાજુથી.
અરે મારી નાખ્યો એના ભાઈબંધ જો ખોફ ખાઈ ગયો નો આવે.
જો આવ્યો સમીર, એક ગોળી, એક ગોળી, જો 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 ખતમ કરો. મારે હેડશોટ મારવો પડે યાર. આવે છે, આવે છે. મેડિકલ માર લેવા દેજો મને, ટ્રીટમેન્ટ મારો કોક.
નથી એ.
તો તમારે આ શું ગણી ગેમની અંદર આવી ગયા તમે બધા? ભાઈ જો મને થોમસન બે બે શોટ નીકળી લેવા દો.
લે મારી પાસે ગ્લુઅલ નથી.
હું છું ભાઈ,
બે સાહેબ આમનો ઠીકા મારતા હવા ઠીકા.
એની પાસે ભણવા પાસે ગ્લુઅલ નહીં હોય.
ગ્લુઅલ ભૂલાઈ ગઈ, ફૂટી ગયા. પણ આ નાચી નહીં એક ગ્લુઅલ.
રેગડે કોઈ ભરાય નહીં. મને રિવે કરવામાં છે ભાઈ, ગ્લુ બગાડી ભાઈ. ઓલા કાળિયા પાસે બંદો આવે. બે બે કાળિયા છે, મારે કોની હારે વાત કરવી કે સમજાતું નહીં. છે ભાઈ અહીંયા હારે થાવ, ધીંગાણું રમે છે.
ધડો કોણ કરે તારો?
મારે હું કાબુ બહાર છે ને. અલ બંદો બંદો જો કેવો હેડ મારે તું
એક ગોળી નો
અરે મને
બસી જોઈ પડવો.
એક ગોળી જો કેટલા કિલ લઈ ગયો તમારા?
એ એક કઈ કિલ માર્યું મને તો બે તો કિલ છે મુદળ મારા.
4 કિલ તમારા લઈ ગયો.
હવે એટલે કે સાહેબ આને કઈક કયો માપે કઈક હોય.
બે બે મારા, બે બે છે મારા કિલ છે.
કેટલા કિલ સરી ગઈ તાર?
ઈ કે ચાર કિલ સોરી ગયા, બે તો કિલ છે મુદળ મારા
4
કેટલા કિલ છે તારે?
બે.
4
આ જન સમીરિયો માર ખાવાનો છે પડવો રેને ભાઈ.
એ લાલે ઓય
ઉપર જા ભાઈ, કોઈ નહીં.
ઇન્ડિયન સર્વરની અંદર ગાઈસ મારી પાસે કલેક્શન ધોમ છે, તમ તારે બંદૂકોનું ગમે ને પાડી દે, હું પાડી દઉં ને ગમે માથે ફટ દેવાનું ફટ દેવાનું રપ્પા રપ્પા મારેગા ગાજ, રપ્પા રપ્પા રપ્પા
પુષ્પા
અરે આ વખતે અપડેટ વાળી શોપ છે ભાઈ.
રપ્પા. એ ટોકન ને જે ટોકન ભેગા કરવા પડશે કે
હા મેં લઈ લીધી સોતાનો કવર લઈ લીધો.
વાહ. સોથન મેં લઈ લીધી, સોથન કવર લઈ લીધું. પછી
હવે હું હમણાં ઇન્જેક્શન લઈ લઉં. આગળ
એ ઇન્જેક્શન આપણે હવે રિવાય કરવાનું એટલે અહીંથી કહ્યું એ સમી તું મારે, મારી પાસે 400 ટોકન છે, મારી તું સમી.
મારી પાસે છે. હું પૈસે પૈસે તો આવ્યો ગા ગા ફટ ફટ કરતો.
300 વાળું રિવાય થાય છે. ઓલી ગન આ ફૂચુક દે ની લે મોંઘા ભાવનું
ઓ હે
હું હોય જીવે રે મારી મારી ગઈ
લે ફટાફટ. હજી હું આમાંથી થોડીક લૂંટ કરી લઉં, હેલ્મેટ
લે
બરાબર ના એટલે કે હા ફ્રી છે.
લઈ લો, બધું સસ્તું હાવ ફ્રી. હવે મારે કાંઈ નહીં જોતું.
ફ્રી કઈ નથી.
બબ્બે શોર્ટ નહીં વાપરવું યાર, મજબૂરી છે મારી ભાઈ, સમજાય?
ઓ હોટકા
મજબૂરી વાત.
આ મજદૂર કરે છે મજબૂરી કરે. એ
હે ભગવાન, ક્યાં જવું છે બરોબર?
આવો દેવી આવો. આ ગન કંઈક ગોતવી, હું તેલ બેલ લેતો આપણે જઈએ ગખોલમાં ક્યાંક.
હા તે હાલો ધંધો ચાલુ કરો છે.
ના ભાઈ ના ના, આપણે માણા રાખી લેવાના છે કાંઈ.
કોકને ત્યાં બિહાર દેવી
હવે અત્યારે બધા વિપરીત એવા હાલ્યા ને ભડવા બધા.
રસ ધરાવતા બાયોડેટા મોકલો.
હા એમાં એવું છે, આદમીનોને અત્યારે છે ને, એટલે બધાને નહીં પણ અમુક અમુકને છે ને અત્યારે ખુલી ખોલીને દેવામાં રસ ઉતરો છે. તો એ બાબતે અત્યારે ધંધો છે ને ધમામ હાલે એમ છે.
બંદા બંદા
ધંધો ધંધો કહેવાય ભાઈ, ધંધા કઈ શરમ નહીં
એટલે છે ને, એટલે જ ને 20 20 રૂપિયામાં એ એકાદા ભેગા છે અહીંયા નાસ્તા પડે ભાઈ થાને તું
બંદા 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 બંદા. હેલો
સાઈની મિની નો મહિને ઘડે
ન પાવર એક તારી કેસેટ જ શરૂ હોય પણ ભડવાની બંધ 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 બંધ.
બંદા છે.
રમી જાય ક્યાંક જાય
ત્યાં અહીંયા તું આય ભડવા અમારે રે.
તું અહીં
આમાં લઈ લો.
આ રેન્ક ની અંદર ભાઈ તારો ટોર કૂતરું બની ગયો.
આવું
અને બધા માથે છે.
અહીંથી ટોકન લઈને પાછી અપડેટ વાળી શોપે જવાનું છો બાકી શોપ જ વીખી મારવાની પડી.
શોપ લઈ લી ભાઈ આપણે બે બે આમાં ફોન લઈ લો તો
200 લઈ જાઓ ને, તે શોપ ટિકિટ લીધી?
આ 200 લઈ લીધા, નથી લીધી. આપણે પાસે ચોથાનો કવર છે, આપણે શું કરવું?
મારી પાસે 700 જ છે.
ઓહો રે, 100 ટિકિટો આવે.
હેઠ હેઠે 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 આવો બંદર ભાઈ.
પછી અત્યારે હો હની ક્યાં છે?
એલ છે, એલ છે, એલ છે.
આ ડાબી બાજુ ડાબો હાથ કે કાળિયા દે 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 એની બેન ને અહીંયા અંદર કર્યો શું કોઈ?
હા જો આજે ના ના એ ઓલે પણ જ છે.
તાર સ્કેનર કોને નાખ્યું?
એને તે ઓલું જોયું એને
એને મેળે મેળે આવે.
આ ક્યાં છે મને જબે કોઈ નથી દેખાતું અહીંયા.
એલ છે છે ભાઈ બંધો પાકો, એમાં ઘટે જ નહીં.
બરે હું આવું છું, આવું છું, હું આવું છું.
આ ગાડી કોકે હળગાવેલી છે. લાલ હવે જોતો છે ભાઈ મારી પાસે.
નહીં આવતું
આ કોઈ ભાગી ગયો છે ભાઈ અહીંથી?
ભાગી ગયો ને કહું છું ખરા, લાલ આવતું હતું.
તો લાલ આવતું કાળી મુખા હરખાઈ લોકેશન નો જવાય.
એ બોડી બોડી માથે વાળો તો ઈ ગયો, બોડી ઉપર હતો.
હા એલ છે છી છી ચારી બો
સાહેબ તમને લોકેશન કહેતા નથી આવડતી બરાબર. ગાઈસ અજ્જુભાઈ બહુ વધારે પડતો બોલતા નથી, એકચ્યુઅલી બી શાય છે, બહુ વધારે પડતું બોલતા નથી એડવાન્સ.
સાઈ છે કઈ સાઈ પેન નહીં કે
હા શાય, હા ઇન્ડિપેન, ઇન્ડિપેન જોયેલી? ઇન્ડિપેન, ઇન્ડિપેનની છે એ શાય ટાઈપ યા.
હમ યો બ્રો
બાકી આપણી સ્કોડ અત્યારે કમ્પ્લીટ છે ગાઈસ. <laughs> તમે કહેતા હતા ને અજ્જુભાઈને લાવો, જો અજ્જુભાઈ લઈ અમે. <laughs> જો કે અજ્જુભાઈ કઈ બોલશે નહીં, ટેન્શન લેવાની જરૂર નથી. એને ઘરેથી બેઠા બેઠા રમે છે, અમે તઈને અહીંયા ડિસ્કોર્ડમાં છીએ.
હું તો છું.
<laughs> કાળિયા ભાઈ થાને અને બંદા છે આવી જાઓ મારે રે.
લે ભાઈ રે
હું અહીં આવી.
લાફાટ મારી લે હમણાં તારા બ્લુટૂથ માંથી કાઢીને તને તું એ એડમી પડી છે ભાઈ આમાં.
અલે ભાઈ બધા નાનું તો ગન લેતો નહીં એમ કે એસવીડી વાય ચાલે લે.
હું મરવાનો છું, મને રિવાય કરી હાલો. જો અજ્જુભાઈ ગયા.
ના આલા
એ સમીર હારે થાને ભડવી.
એસવીડી વાય લે
બા આવી છે, આ એસડી ભાઈ તો આવી ગઈ છે ભાઈ.
ખબર
મારે પાસે બંદા જલ્દી ફટાફટ આવી જાઉં.
રે હું આવું છું મારા ભાઈ, મારી સિવાય તારું ઉદ્ધાર નથી.
ત્યાંથી ઓલા રિવાય કરતા આવજો પેલા, એક જણો રિવાય કરવા જાવ ને એક મારે હારે થાવ.
મારી પાસે ખાલી 400 ટોકન, હું રીવે નહીં કરું,
હું
વાહ, તે 400 માં ભડવા થઈ જાય બંદો રિવાય.
નથી કરવું લે
નથી કરો ભાઈ રિવાય.
તો હું જ રિવાય કરી દો રહ્યો, તમારે સહલ નથી ને બેને.
નથી.
લે
પેલા સ્કોડ આખી કપરી પકવાય છે તો બુજા થાય ભાઈ.
હું એકલો 4 વર્સેસ 4 નો પ્લેયર છું ભાઈ.
હાલો જોયું ભાઈ તમારું 4 વર્સેસ સ્કોડ જોયું. એટલે કોઈ બંદા નથી યાર, મારે અહીંયા ધીંગાણું રમવું છે ને કોઈ બંદો નથી મળતો. બોલ કૂતરામાં તો
રે હમણાં દેખાય
બંદો આ રહ્યો પીકમાં.
ક્યાં તો તું પીકમાં છો?
હા હું ઉતાર હારે છે,
ખોટી નો રે
હાલ પાછા જઈ ઓલા અંગર બાજુ જઈ, અહીંયા કોઈ બંદા નહીં જઈ ભાઈ, અહીંયા ખોટા આવ્યા આપણે. જ્યાં તા ખોફ ખાઈને ભાગી ગયા, મને ભાળી નથી.
ખબર પડી કે લે આ તો ત્રણ મોન્ટી નામ લખેલા.
રોડું છે.
એ આ બધી આઈડી મારી છે. મેં ગાઈઝ ફ્રી ફાયરની શરૂઆતમાં છે ને એટલી બધી આઈડી બનાવી નાખી હતી ને મને ખુદને જ ખબર નથી. પછી છે ને બધું મૂકી દીધું ગાઈઝ.
ના ના ખોટી ના
પછી આ બધું પાછું ચાલુ કર્યું છે મેં. મારે કોકને યાર ચાલુ થઈ જવું પણ મારે યાર કોઈ ચાલુ નથી થતું. આ એણે હવે દી દીધા.
આ એટલે જો અહીં એવું જો ભાઈ તો ભાઈ અરે એ અરે
એ કહેતા હું ધારી લીધું છે મરવાનું, એટલે ઓલાને રિવાય કરો. એ ગાડી એવી પાછું પાછો મરી ગયો.
લે ન કર્યો કોઈ રીવે
હું કોઈ ન કર્યો હોય. બંધો ક્યાં છે?
ગયો અહીં હતો,
આ હિટલિસ્ટ ને સમીરી,
મારા ઘડીએ કઈ કોઈ રીવે કરે
એ બીજો હતો. આ એટલી વાળા પકડો પેલા, વન ખતમ તો કરી નાખો.
આ હિટલિસ્ટ વાળો તો અહીંયા રહ્યો. એ દબોસો દબોસો ક્યાં છે? ઈ 500 ગળી જવાનો ભડવાનો. એ ક્યાંથી પડી સમીર?
એ હા મારા પાછળથી આવી ગયો બંદો. બે છે, બે છે.
એ લે એ તાર પર રસ્તો સમીર બહાર નો નીકળતો, ત્રણ ચાર થઈ ગયા. એવું
કેમ પણ આવ્યા ને બંદા ઘડીક વાર. શું કીધું તો આપણે બંદા આવે.
આ ઢગલો થઈ ગયો છે ભાઈ, બંદા ઢગલો.
રેવો આવો હાલે.
ભાગો અહીંથી, થોડીક આગી કરે, થોડી પાછી પાણી કરું યાર.
રેવો આવો. મરદ મળે ને પાછી પૈને તમે બરાબર.
સમીર ત્યાં કવર મારે જો તું નાખ બોમ્બ નાખી રાખજે.
આ ઢળી ગયું બાઉન્ડ્રી.
એક બધો અહીંયા આવ્યો જમણી બાજુ જો.
આ ભાગી ગયો પડવો. સમીર ડેમેજ છે, ડેમેજ છે, ગાંડો ડેમેજ છે, રેસ કરી દે, રેસ કરી દે ભાઈ અહીંયા. એની પહોંચ દે દે.
અલે કોઈ ગયો ગયો જો આર પાર મારું તો જ બકે.
જો આગળ બંદા છે જોઈએ, જો આગળ વાળો ગયો, જો જો હજી છે, હજી ક્યાં છે?
મારી દીધો ભાઈ
સૂર્ય પહોંચો, કડો કડો કડો, હાલો ગયો.
જો રેડી.
આ ઇન્જેક્શન મારે નહીં માનો.
મારી લે ભાઈ, મારી લે,
હું મારી લે, મેં તો કિલ લઈ લીધો એનો, મજા આવી ગઈ.
મારી લેવા દેવા ભાઈ, એવું કોઈ ન કરે ભાઈ.
મારી લેવા દેસ, લઈ લઈ હું.
એક છે લઈ લો, ઉઠાઈ લો. તારે એસવીડી ભાઈ જોતી છે?
આંબેડી ઉપર રેસ કરો સમીર. એ સમીર ગમ્યું મને, તારે ઈદ કરવાનું હતું.
હા
એને છે ને આવા દેવાના હતા રેસ કરવા, ઈદ કરવાનું હતું.
એટલે આવા દીધા.
હું છે ભાઈ એસડી ભાઈ નહીં, મારી પાસે બીજી ગન છે હારી,
એસવીડી ભાઈ તો વાંધો નહીં.
આ કેમ બધી બાજુ લાશો પડી છે.
એ આપણે પાડી દીધી ભાઈ. મારી સામું આવતા હતા. લે
રમવામાં ધ્યાન રાખીએ ભાઈ, લાઈફ ક્યાં પડી, લા કેમ પડી. તારે વહીવટ નહીં કરવાનો ભાઈ, ખાલી રમવાનું ભાઈ બંધ.
ગોગડો મીડે દે એને.
તારે
શાંતિ ભાઈ રેખીને ભાઈ,
ખોટો વહીવટ નહીં કરવાનો, એમ બધું સંભાળ લેવું બધું.
હવે આવું છે તમારે બેયને.
તું અમને કરી રી ભાઈ, બટકું ભરી જાય હમણાં તને.
તે ચારે રીવા કરે.
હું ભાઈની ગલી ગલીની અંદર ટોપા આ
એક બેટ મારવાની છે ને, એક બેટ મારવાની છે ને.
અરે મહી જા તું ભાઈ,
સયુભાઈ ના અને આ ભોલો ભાઈ ના બોર્ડ મારેલા છે બોર્ડ. આ તો બધા અત્યારે સુનાવ પ્રસાર શરૂ નથી ને એટલે બધું બંધ કરેલું છે ભાઈ.
એમ નહીં પાછું કઈ લેવાય થવાનું છે ને, કેસ મારવાની છે ને,
અગર અમારી સીટું રિઝર્વ છે ભાઈ, સમજાય? આ ફ્રી ફાયરની જે રાજનીતિ છે ને એની અંદર અમે સીવી ત્યાં જાતા ન પાસે ફડાક્યો થઈ જાય, ફડાક્યો થઈ જાય ત્યાં.
ભણવા નથી લેવું ભાઈ, નથી લેવું નથી આપણે કાંઈ.
સલો ધન ભાઈ જાઉં સો તને ખબર છે ભાઈ, મારું ફાટી ગયું તું.
ભાઈ એમાંથી હું પણ કાંઈ નથી લેવું પણ આપણે આ રે પણ સ્વતંત્ર કહું
ખોટું અપડેટ કરું, હા એ કામ કરું, ટાઈમ બોમ્બ રાખો હાથમાં, ટાઈમ બોમ્બ નાખી દે ફાડ દારોનો.
છૂટો ટાઈમ બોલે ઓલા માર.
અને હવે કાંઈ છે આવી રીતે આવશે, કારણ કે છે ને ઓલા જે હું રેકોર્ડિંગ કરતો હતો ને ગેમને શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં સાથોસાથ હારોવાર ગેમ રમું પ્લસ હારોવાર રેકોર્ડિંગ કરું, એની અંદર ગેમ છે ને વધારે પડતી ચોંટે છે, સમજાય?
ઓકે
એના તો મારે છે ને લગભગ I think so મારે 1 લાખથી 1,20,000 સુધીનો ખર્ચો કરવો પડશે નવું પીસી લેવા માટે.
ઓકે
તો એના માટે જરાક આપણે કામ કરવું પડશે. અને અત્યારે આવી રીતે સ્ક્રીન ઓલરેડી રેકોર્ડેડ આવશે, જેમાં વધારે સારું પડશે.
ઓકે ઓકે.
તું ગાઈશ છો ઓકે વાળી ભડવી આમાં આખો રે ને મને એને મને
લે કોઈ બોલે નહીં તને એમ, તને એમ ન થાય કોઈ હાથ લે એમ
બંધાઈ
જબ હમ જવા હોંગી જાને કહા હોંગે.
જાવ એમ તમને ખબર ન રહે ક્યાં હોય ભાઈ ભણવા.
હવે હેબડી મને ભૂલાઈ જાય છે ભાઈ ક્યારેક ક્યારેક, હું ક્યાં વયો જાઉં ને એ રીવે કરે સામે કોનો સહી મને પૂછ્યા ખાઈ વગર રીવે કરે પડવો.
હા અહીંયા થાવ
એ બંદા બંદા પીકના મેન ઘરની અંદર બંદા. સમી ક્યાં છો તું?
ઘરમાં છે.
તઈ ઉતર હેઠીનું.
હું નહીં ઉતરો ભાઈ.
આ બંદા આવી જતા આવી જશે ભાઈ, ક્યાં છો તમે?
એને થાવ દીધો એક.
આ ઘરની મેન ઘરના અંદર બંદા છે યાર.
હા એટલે ઘરમાં આવું 56 મીટર આગળ જો ખાલી ભાઈ બંધ રહી જાય.
મારી પાસે લાલ આવે એટલે કહી દેજો ખાલી.
નથી આવતું કાંઈ નથી આવતું, કાંઈ જ નથી આવતું.
હવે આવશે એવું ને?
હવે આવ્યો, હવે આવ્યો.
આ જો ઉતરો ઉતરો ઘરની માથે લગભગ ઉતરો,
ખબર હું જાવ રે ઘરની માથે પાછો.
હવે તો તારા ભાઈ આવી ગયો ને ભાઈ.
પાછો ભડવા મરવા આવો છે. આ જો બંદા છે ભાઈ, અહીંયા છે. અરે એક નંબર છે ભાઈ.
ક્યાં પણ રમી ગયો ને તે કીધું એટલે આવ્યો ભાઈ.
કાળિયા મારો કિલ હતો હું કેમ પણ કિલ સોરી ગયો. એ સ્વીડી ભાઈ, એ તારી માનો આજે ઓલું નાખી ગયો છે. ફોડો ફોડો ગ્લો જો હાલો. તારી માને અહીંયા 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 ગીરી જવું છે. સિંગલ સિંગલ ને ભાઈ હે રે ભાગો અહીંથી. સોન તો જુઓ
હા, આપણે લોન્ચ પેડ તો
ક્યાં છે સમીર?
તે લોન્ચ પેડ શું છે?
એટલે હું આવું છું હવે.
લે હું આવું હવે,
રહેવા તો પાછી નહીં મારી છે ભાઈ. અમે વૈયા ગયા આગળ.
હું આવું છું પણ
તમારું શું છે?
આનંદ
હમકો તુમસે પ્યાર હે ટણંગ ટણંગ ટણ ટણ જીયા બેકરાર હે ટણંગ.
જો હાલો તો ધરો
એ જમણી બાજુ બંધા સમીર આઈ તો એ ઓલા રોપું માટે મારે એ ઓ ઝોનમાં બાધી શું ફડવા.
આયો
ધરો ચાલો.
પેલા કામ કરો, અંદર વી જાઓ ઝોનમાં, આગળ વી આવો. ભીષ્મ શક્તિની અંદર ગીરી જાઓ પેલા. પછી એની માને મારી ઉપર જ વાર જો
બોટિયા ઉપર પેલા વાત
એક ગોળીનો ઓ
નો હાથમાં આવ્યો. હેઠે વી હેઠે વી, ઝોન નથી ન્યા. એ ઓલો રોપ લઈને જ આવશે ભડવો હમણાં. જોજે ને હમણાં એની પથારી નો ફેરવી નાખું તો હું છે ને હમણાં. જો આવ્યો આવ્યો.
પથારી આપણા
આવ્યો. બોલો બની સેલ બની નાખી.
એની માને બચી ગયો ઈ રિવાય કરવા જાતો લાગે.
એમ કેનો રે હતો
કરી લીધો હું ક્યાં નથી.
કામ જ નહીં એનું. તારે ઓય 69 બોલ બીમારી હતી.
એક જ ગોળીનો યાર કેટલો બચ બચ કરે યાર. એ આ કાળિયો કેમ મરી ગયો?
હા એ કોઈ બરોબર છે.
જો હાલો
રીવે હે.
ગયો ને.
હા જો ધીમે ધીમે નાખી.
હવે કોઈ છે? ઓલો એક તો ભડવો ભાગી ગયો છે. જો આગળ ભાઈ ફાઈટ લઈ.
હાલે
હા હું હતો એટલે નકર તમારે ન થાય તો ન હોત તોય થતા હતો.
એ બંદો ઉતરો, બંદો ઉતરો એટલે માં
પેન માર લે છે તો ઓલા ભાઈ પાસે
દેખાતો નથી ક્યાં ઘરની માથે.
આ ઘરની માથે છે.
એ આમ ઉપરથી કોકે માર્યો
જો હાલો ઈ હાલો આને ભડવાન દઈ દીધો છે. ઓલા ઘરની માથેથી અને ઓલા ઢાળ એની બેન ને એટલું બધું ડેમેજ.
એટલે ને મને આમ અંદર નિહાકો નીકળે પણ ન નીકળે. મને તો અવાજ ન નીકળે ભાઈ.
એ હેઠે ઉતરી ગયો. એટલે એની માને મારે અહીંયા બેઠું રહેવું પડશે યાર. પસવાડું કોઈ તો અરે થઈ જાવ હાલો બધા, અરે સી હાલો ફટાફટ આવી જાઓ.
યાર
હવે મારે રહ્યા હું કહું એમ રમો બરોબર.
પેલા ઝોનમાં જવું કે નહીં? ઝોન અહીંયા આવે છે.
જો હાલો એ જમણી બાજુ સમીર ઉપર બંધો છે. જયભાઈ જયભાઈ ન્યા તો ઉપર જો ઝોનમાં આવા કરે ઈ પડી ગયો.
હા છે
હા ન્યા ઉપર રહેતે જાઓ ફટાફટ ચડો. એટલે ગાંડું ડેમેજ આપેલું છે મેં.
છેલ્લી સ્કોડ
છેલ્લા ત્રણ બંદા જોઈએ ગાઈસ ગુજરાતીએ બપકા બોલા દિયા છે વિલા.
છેલ્લા ત્રણ. એ ગાડી વાળો ગાડી વાળો ગાડી વાળો ધીરે ધીરે થાય.
અરે એક નંબર એ.
જો ભાઈ પતી ગયો.
હાલો સમાધાન થઈ ગયું. ક્યાં છે?
હમણાં એક ગાડી વાળો આમ ફરે છે.
જો રિવાય કરવા ગયો શોપમાં કરી જોઈ ગાડી ફોન નાખી નહીં એટલે પાછો નો આવી કે રિવાય કર્યા એને ઘણાને.
ગાડી કોણ નાખો
એક જ ગોળીનો છે ગયો ઉપર હવામાં જો જો આવે
હાલો ગયો. હા મને ઉપર હવે હું હવે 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 આ બધું પતી ગયું ભાઈ. હવે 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 કઈ છે નહીં કઈ સાચું હે લઈ ગયો.
જો હાલો.
ખુલ્લામાં મેળી ગયું મને ભાઈ બીક હડવાઓ
હવે ઓલા રિવાય થયેલા આગળ ભાગે ફટાફટ દાબો. 8 કે થઈ ગયા છે મોન્ટીભાઈ ના. મને ગર્વ છે એ બાબતે.
પાંચ તો મારાય છે મેં કીધું પછી.
કેવાનું હોય સમજી જવાનું હોય બધું. ક્યાં સીન માનો ભડવો.
હા પથ્થર છે
હાલો જો છેલ્લો
એ ઓલો કે
પથ્થર વાળો જો ભાઈ પથ્થર છે પથ્થર છે જો હા યાર ના સમી ગયો જાય ને
બાકી, છેલ્લો બાકી. કયા પથ્થરે? આ હું શું ન્યા? સમીર ક્યાં જાય? ઓહો ગ્લોલ પડો.
હાલો, એ મારું કિલ છે, મુજાતા નહીં.
હાલો, આપણું છે ભાઈ.
મેં કીધું તું મારું કિલ છે. એ ઇન્જેક્શન મારે, ઇન્જેક્શન મારે, મારું કિલ છે.
હા, મોજ.
અરે
ભણવો તોરણિયો
ઓલો ભડવો કિલ ચોરી ગયો છે. કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર પડતું, જોરદાર રહી છે. સ્ક્વોડ ના ભૂક્કા કાઢી નાખે એવા કિલ થઈ ગયા છે. 8 5 5 10 18 22 kill guys.
Gym પણ વી મેં ગયો ને
રેમાને બાકી આને કેવાય ગેમ પ્લે થયું બે.
એ તો હતો પાછો હું એટલે લીવાય થવું છે ને પાછો ઘર ભેગો.
મોન્ટી ભાઈ રમે થયું. તું અમને હું શીખવાડતું તો બોટિયું. કામ વાંધો નહીં ગાઈસ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોના ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.